સિદ્ધપુરમાં પાલિકાની જર્જરિત અને જોખમી ઇમારતો, હોનારત સર્જાય તો જવાબદાર કોણ? કોમ્પ્લેક્સનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટમાં જર્જરિત કોમ્પ્લેક્સ ઉતારી પાડવા નિર્ણય. સિદ્ધપુર નગરપાલિકા દ્વારા માત્ર નોટિસો આપી સંતોષ માની રહ્યા છે. પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં રેલવે સ્ટેશન વિસ્તારમાં નગરપાલિકા કચેરી પાસે આવેલ પથિકાશ્રમ કોમ્પ્લેક્સના ઉપરના માળની ઇમારત અત્યંત જર્જરિત અને જોખમી બની. જર્જરિત ઇમારતના મોટા સ્લેબ વારંવાર ખરી રહ્યા છે, ત્યારે સિદ્ધપુર નગરપાલિકાએ પણ વારંવાર આ જર્જરિત ઇમારત ખાલી કરવા નોટિસો પાઠવી છે, પરંતુ કોઈ નિરાકરણ નહીં. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
આ પથિક આશ્રમ કમસે કમ વીસ વર્ષથી પડવાની સ્થિતિમાં છે. નગરપાલિકા આ વિષયમાં બિલકુલ બેદરકાર છે. ખરેખર ઉપર નગરપાલિકાના, અરે પથિક આશ્રમના ઉપરનું જે પોર્શન છે એમાં નગરપાલિકાએ લાઇટ કનેક્શન કપાવી નાખ્યું છે, પણ નીચેના વેપારીઓનું હજુ કપાયું નથી. આની અંદર ક્યાંક નગર વેપારીઓ અને નગરપાલિકાના સદસ્યો છે એમની ક્યાંક સાંઠગાંઠ દેખાઈ રહી છે, જેથી આ દુકાનો હજુ ઊભી છે. બાકી આને જમીન દોસ્ત કરી અને નવું બનાવવા બનાવવા સિવાય બીજો કોઈ માર્ગ, બીજો કોઈ વિકલ્પ.
લગભગ આ કોમ્પ્લેક્સ પચાસ વર્ષ જૂનું છે અને એમાં સત્તાણું જેટલી દુકાનો છે અને આ કોમ્પ્લેક્સ જે કહેવાય પથિકાશ્રમ કોમ્પ્લેક્સ તરીકે ઓળખાય છે. તો આ કોમ્પ્લેક્સ માટે જે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ હોય એ કઢાવવામાં આવ્યો છે. એ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટના આધારે જે તે અત્યારે દુકાનના ભોગવટેદાર છે એમને કલમ એકસો બ્યાસી અંતર્ગત નગરપાલિકા અધિનિયમ અંતર્ગત નોટિસ આપવામાં આવેલ છે. તેમજ નગરપાલિકા દ્વારા જે ત્યાંના જે ઢાબા ઉપર જે સોલર આવેલી છે નગરપાલિકાની માલિકીની, પણ ઉતાર લેવામાં આવી છે. તેમજ જે દુકાનો જર્જરિત છે જે પોર્શન, એ ભાગમાં તકેદારીના ભાગરૂપે ત્યાં દુકાનદારોને પણ સૂચના આપવામાં આવી છે, નોટિસ પણ આપવામાં આવી છે. તેમજ એ બીજા માળના જે કનેક્શનો છે, વીજ કનેક્શનો, તે પણ કપાઈ લેવામાં આવ્યા છે.
હા, એ જર્જરિત હાલતમાં છે એટલે એ પ્રતિકાશ્રમનો અમે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવેલ છે અને એ રિપોર્ટ જનરલ સભાની અંદર અમે મૂકેલ છે વંચાણે, અને એના માટે અમે એક કમિટી પણ બનાવી છે. એ કમિટીમાં વેપારીઓ સાથે મિટિંગ કરી અને જે ચર્ચા વિચારણા થાય એ પ્રમાણે એની યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.